બધું જ મળ્યું છે પણ ધીરજ નથી આપણામાં. વર્ષોનું વિચારીએ છીએ પણ એક ક્ષણની પણ ખબર નથી. તમે દુનિયાના બધા માણસોથી જીતી શકશો, પણ એક માણસ જે તમારી ખુશી માટે જાણી જોઈને હારી જાય છે. સારો સ્વભાવ એ ખૂબી છે કે હંમેશા માટે બધાના પ્રિય બની જઈએ છીએ. ગમે તેટલા બીજાથી દૂર થઈ જાય પણ સારા સ્વભાવના કારણે હંમેશા બધાના દિલમાં જ રહેશો. શેરડીમાં જ્યાં ગાંઠ હોય છે ત્યાં રસ નથી હોતો, અને જ્યાં રસ હોય છે ત્યાં ગાંઠ નથી હોતી. બસ જીવન પણ આવું જ છે. જો મનમાં કોઈ માટે નફરતની ગાંઠ હશે તો આપણું જીવન પણ રસ વિનાનું બની જશે. જો જીવનના રસને બનાવી રાખવો હોય તો નફરતની ગાંઠને કાઢવી જ પડશે. ખોટું બોલવાવાળાને હંમેશા ડર રહેશે કે તેનું ખોટું પકડાઈ ન જાય, અને સાચું બોલવાવાળા ક્યારેય કોઈથી ડરતા નથી. કદર તો તે છે જે કોઈની હાજરીમાં હોય, અને જો કોઈની પાછળ હોય તો તેને પસ્તાવો કહે છે. પ્રેમ દૂરના લોકોને નજીક અને નજીકના લોકોને દૂર લઈ જાય છે ફક્ત નફરત. ઉત્તમ લોકો ઉત્તમ નિયમ રાખે છે, તેના કારણે ભગવાન તેના કામ સંભાળી લે છે, અને જેના કામ ભગવાન સંભાળી લે તેને કોણ બગાડી શકે છે? જેને તમારાથી સાચો પ્રેમ હશે તે તમને નકામા અને ખોટા કામથી રોકશે. કરેલો ગુનો કોઈને કોઈ સમયે દિલને અશાંત રાખે છે. મધ સિવાય દરેક મીઠી વસ્તુમાં ઝેર છે અને ઝેર સિવાય દરેક કડવી વસ્તુ દવા છે. સંબંધ નિભાવવો દરેકના મનની વાત નથી હોતી. યાદ રાખજો કે ક્યારેક ક્યારેક પોતાનું દિલ પણ દુખવવું પડે છે. બીજાની ખુશી માટે ન જાણે કેટલા સંબંધ પૂરા કરી નાખ્યા. આ વહેમે કે હું જ સાચો છું અને હું જ ફક્ત સાચો છું. કોઈને પ્રેમ કરો કે નફરત, બંને તેના જ હકમાં છે. કારણ કે જો પ્રેમ કરશો તો તે તમારા દિલમાં રહેશે અને જો નફરત કરશો તો તે તમારા મનમાં રહેશે. માણસ બીજાએ આપેલી ઇજ્જત અને પોતાનાએ આપેલા દુઃખને ક્યારેય ભૂલતા નથી. પોતાના નુકસાન ઉપર દુઃખી ન થાઓ, કારણ કે ભગવાન ત્યાં સુધી તમારી પાસેથી કંઈ નહીં લે જ્યાં સુધી તમને તેનાથી ઉત્તમ આપી ન દે.
ક્યારેક ક્યારેક ભગવાનને યાદ કરતી વખતે કોઈ કારણ વિના જ આંખમાં આંસુ આવી જાય તો સમજી લેવું કે સંદેશ પહોંચી ગયો છે. મૌન અને મુસ્કાન બંનેનો ઉપયોગ કરો. મૌન રક્ષા કવચ છે તો મુસ્કાન સ્વાગત દ્વાર. જ્યારે દિલમાં મેલ, તબિયતમાં જીદ અને શબ્દમાં સામનો કરવાનું આવી જાય તો આ ત્રણેય જીતી જાય છે. તો હારે છે તો ફક્ત સંબંધ. એટલા માટે આમાંથી કોઈને પણ તમારી આજુબાજુમાં ભટકવા ન દો. માણસ મેળવવાની ઈચ્છાથી ન મેળવવાવાળી વસ્તુની પાછળ એવો દોડે છે, જેવી રીતે એક બાળક પતંગિયું પકડવાની ઈચ્છાથી ઘરથી દૂર નીકળી જાય છે. ન પતંગિયું મળે છે, ન ઘરે પાછો આવવાનો રસ્તો. જે લોકો બીજાનો પોતાના ફાયદા માટે ઉપયોગ કરે છે તે લોકો ક્યારેક ને ક્યારેક કોઈને કોઈથી ઉપયોગ થઈ જાય છે. ખોટામાં ભલે આકર્ષણ હોય, પણ સ્થિરતા સત્યમાં જ હોય છે. શબ્દોનો વજન બોલવાવાળાના ભાવ ઉપર આધારિત હોય છે. એક શબ્દ મંત્ર બની જાય છે તો એક શબ્દ ગાઢ. વાણી તે વ્યક્તિના વ્યક્તિત્વનો પરિચય આપે છે. જીવનમાં ધક્કામાં સૌથી ઉત્તમ ધક્કો તે છે જે શીખ આપી જાય, જેનાથી તમે પડી જાઓ અને ઉડતા શીખો. જો મારું જ્ઞાન મને માણસથી પ્રેમ કરતા ન શીખવે તો એક ગુનેગાર મારાથી હજાર ગણો વધારે ઉત્તમ છે. ઘણીવાર સાચું બોલવું કડવું નથી હોતું, પણ સાચું બોલવાનો અંદાજ કડવો હોય છે. સાચું બોલવાની સાથે સાથે બીજાને દલીલ કરી રહ્યા હોઈએ છીએ કે અમે આશા રાખીએ છીએ કે અમારી દલીલ કરવાની આદતને ફક્ત સાચી જ સમજવામાં આવે. જિંદગી ખૂબ જ કિંમતી છે, તેને પ્રેમથી જીવો. બસ રોજ એટલું કામ કરો, દુઃખને ડિલીટ કરો, ખુશીનો સેવ કરો, સંબંધને રિચાર્જ કરો, મિત્રોને ડાઉનલોડ કરો, દુશ્મનીને ઇરેઝ કરો. બધાનું ધ્યાન રાખજો અને પોતાનું પણ ધ્યાન રાખજો. હંમેશા હસતા રહેજો, ક્યારેક પોતાના માટે તો ક્યારેક પોતાના પરિવાર માટે. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.